એ તો હવે આમાં બોલવા જેવું નથી અને મને એક ને નહીં બીજા બે ચાર બહેનો જે સત્યની લડાઈ લડે છે એને પણ લાઈન કરવામાં આવ્યા છે હા ત્યારે રેલીમાં મારી તબિયત ખરાબ થઈ હતી ત્યારે સંકલન સમિતિના તૃપ્તિબા રાવોલ અમારે રેલનગરમાં મિટિંગ યોજી હતી પણ એવું નહોતું થયું કે પદ્મિબાને અમે દવાખાને જઈને પૂછીએ રેલીમાં પણ મારી તબિયત લથડી હતી બધાને ખ્યાલ છે સંકલન સમિતિ પેલા એવું કહેતી હતી કે આપણે કોઈ રાજકીય પક્ષ આમાં નહીં લઈ આવીએ ત્રણસો ફોર્મ બેનો ના ભરશું એ ચેન્જ થઈ ગયું અત્યારે ત્રણસો બેનું કંઈ ફોર્મ બોમ્બ ભરાણું નહીં અને હવે રાજકીય પક્ષ એ લોકો જ ના પાડતા હતા કે લઈ આવવાનું નથી અને કોઈને વોટ નથી કરવાનું કોઈ પણ પક્ષને તો અત્યારે આ બધું ચેન્જ કેમ થઈ ગયું સંકલન સમિતિ શું રાજકારણ કરી રહી તમારી સાથે મત લાગતું એ તો ઈ જાણે અને કુદરત જાણે પદ્મિની બાનો હવે સ્ટેન્ડ શું રહેશે કારણ કે પાળણા કર્યા પછી સમાજની સાથે હું રહીશ સમાજની મને લાગણી જેવી છે એવી રહેશે હંમેશા સમાજ જે કહેશે હું કરીશ પરસો તો પાળણાની ટિકિટ તો હવે ઉભરવાની હોમ પર બધી પણ શું નહીં થાય તો પદ્મિની બાઈ લડશે આ વ્યક્તિગત લડાઈ હોત તો એકલી પણ લડત હું પણ મારી વ્યક્તિગત લડાઈ નથી આ સમાજની લડાઈ છે સમાજ જે કહેશે હું પગલાં લઈશું બસ ગુમરા ન થાવ રાજકીય પક્ષ ન લઈ આવો આ બેનુ દીકરીઓનો પ્રશ્ન છે પેલા કંઈક વાત થાય છે પછી કંઈક વાતું થાય છે એટલે અમે અમે કન્ફ્યુઝ થઈ ગયા છીએ મને ત્યાં તરત જ મારી નસો સુકાઈ ગઈ છે નસો પણ મળતી નથી ડૉક્ટરે તાત્કાલિક જમવાનું કીધું એટલે પછી મોટા આગેવાનો પીટી મામા છે જેપીભાઈ છે બધાય કીધું હતું અને મને ઘણા ટાઈમથી આપણા કરણી સેનાના વીરભદ્રભાઈ પણ આવ્યા હતા રબારી આખો આવ્યો તો મસ્ મુસલમાન સમાજ આવ્યો હતો પારણા કરાવવા માટે પણ મારે લડત દેવી હતી એટલે હું ત્યારે પારણા નથી કરી પણ અત્યારે જરૂરી થઈ ગયું હતું